ડીસા શહેરમાં આજે આવેલા વરસાદના કારણે બ્રિજ ઉપર પણ પાણી ભરાઈ ગયા હતા. બ્રિજ ઉપરના પાણીના નિકાલ માટે નીચે પાઇપલાઇન દ્વારા નિકાલ કરવામાં આવેલ છે, પરંતુ કહેવાતા સરકારના માનીતા કોન્ટ્રાક્ટર દ્વારા નજીવા ખર્ચ કરીને પાઇપલાઇન રિપેરિંગ કરવાની હતી.
જ્યારે આ બ્રિજ નીચેથી પસાર થતા ટુ વ્હીલર ચાલકો વગર વરસાદે ભીંજાઈ રહ્યા છે. જ્યારે આ બ્રિજ નીચેથી પસાર થતા ટુ વ્હીલર ચાલકો આ બાબતે કોની જવાબદારી સમજતા હશે? કારણ કે જ્યારથી આ ફ્લાયઓવર બ્રિજ બન્યો છે ત્યારથી ડીસાના આ બ્રિજ ઉપરથી પસાર થતા વાહન ચાલકો માટે તો ટ્રાફિક મુક્ત સુવિધા છે, પણ ડીસા શહેરના નાગરિકો માટે દુવિધારૂપ બ્રિજ બની ગયો છે. બ્રિજ નીચે રોડ પર ડામરના થીગડા મારીને ડીસાના નાગરિકો સાથે જે બનાવટ કરી છે તે બાબતે અસંખ્ય રજૂઆતો કરવા છતાં આજ બી સરકાર કેમ ચૂપ છે? આ રોડ બિસ્માર હોવાના કારણે હેરાન તો થતા જ હતા, પરંતુ હવે વરસાદ રોકાઈ ગયા બાદ પૂરા દિવસ દરમિયાન બ્રિજની નીચે કોન્ટ્રાક્ટરના પાપે વરસાદ ચાલુ રહે છે અને તે કુત્રિમ વરસાદના કારણે ત્યાંથી પસાર થતા ટુ વ્હીલર ચાલકો તેમજ રાહદારીઓ ભીંજાઈ રહ્યા છે. આ બાબતે પોતાની જવાબદારી સમજીને સ્થાનિક રાજકીય નેતાઓએ આ કોન્ટ્રાક્ટરની વિરુદ્ધમાં આ બ્રિજ બાબતે રજૂઆત કરવી જોઈએ અને આ બ્રિજ નીચેના રોડ અને બ્રિજ નીચે વરસતા કૃત્રિમ વરસાદથી છુટકારો મળે તેવું ડીસા શહેરમાં ચર્ચાઈ રહ્યું છે.